સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ થતાં રાજકોટના 24 ડેમમાં નવા નીરની આવક થઈ છે. સમાન ભાદર ડેમમાં નવા નીરની આવક થઈ છે. ભાદર ડેમમાં 1.25 ફૂટ નવા પાણીની આવક થઈ. ન્યારી 2 ડેમમાં 0.33 ફૂટ નવા પાણીની આવક થઈ, તો ફોફળ ડેમમાં 1.71 ફૂટ નવા નીર આવ્યા છે. આજી 3 ડેમ એવો છે કે જેમાં 1.44 ફૂટની નવા નીરની આવક નોંધાઈ છે. 24 ડેમ એવા છે કે જ્યાં નવા નીર આવ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ અત્યાર સુધી સારો વરસાદ રહ્યો છે. ઉપરાંત ઉપરવાસના વરસાદની અસર પણ અહીંયા સૌરાષ્ટ્રના અલગ અલગ ડેમમાં જોવા મળી રહી છે. જળાશયો છલકાઈ ઉઠ્યા છે. કેટલીય નદીઓ એવી છે કે જેમાંથી ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, માફ કરશો, ડેમથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે ડેમની આવક વધી રહી છે, જેના કારણે આગામી સમયમાં સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો પાણીની સમસ્યા ખૂબ વધતી હોય છે. પછી તે સિંચાઈ માટેનું પાણી હોય કે પીવાના પાણીની સમસ્યા હોય, તે હલ થઈ શકે છે, કારણ કે અત્યાર સુધી સરેરાશ કરતાં 1% વધુ વરસાદ નોંધાયો છે.